દરેક ગૃહિણી માટેનો ખાસ વિડીયો લઈને આવી ગયો છું. તમારા ફ્રી સમયની અંદર પણ હવે તમે ઘરે બેઠા ચારસો થી પાંચસો રૂપિયા કમાઈ શકો છો. સાચી વાત ને મેડમ?
હા સર.
ઘરે બેઠા રૂની ડિવેટો બનાવવાની છે, આડી ડિવેટ છે, ઊભી ડિવેટ છે, દરેક ડિવેટના મશીન તમને અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને એ જ તમને અહીંયાથી એ તમને રૂ પણ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવે છે. તમારે ડિવેટ બનાવીને એમને આપવાનું હોય છે અને એનું વળતર તમને આપવામાં આવે છે. મેડમ, શું આપો છો આપણે એને?
રો મટીરિયલ છે અમે લોકો તમને ફ્રીમાં પ્રોવાઈડ કરવાના છીએ. એની તમારે આ રીતની ડિવેટ બનાવવાની છે, પ્લસ કે તમારે રિટર્ન પણ અમને જ કરવાની છે અને વળતર રૂપે એના અમે તમને એક કિલોના છે બસો રૂપિયા આપવાના છીએ.
આપવાના છે. અને સાથે સાથે એ કહી દઉં કે બે વર્ષનો કોન્ટ્રાક્ટ મશીન પણ તમને અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. બે વર્ષનો કોન્ટ્રાક્ટ કામ સાથે તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇનફેક્ટ તમને એવું લાગે કે ભાઈ વચ્ચે કામ નહીં આપે તો શું ચિંતા કરવાની જરૂર નથી. જો તમને એ કામ નહીં આપે તો પણ તમને વળતર રૂપે કેટલા રૂપિયા આપવાના છો તમે?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા આપશે ભાઈ. એટલે કામ તો મળવાનું જ છે. એટલે તમારા દરેક મિત્રને શેર કરી દેજો. હવે તમે તમારા ફ્રી સમયમાં પણ સારા એવી ઇન્કમ કરી શકો છો એ પણ.